હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું ભાર્ગવ સર અને આપ જોઈ રહ્યા છો બીકે સાયન્સ ઇન્સ્ટિટ્યૂટમાં ધોરણ દસ વિષય વિજ્ઞાન પ્રકરણ ચાર કાર્બન અને તેના સંયોજનો. તો છેલ્લા વિડીયો લેક્ચરની અંદર આપણે આલ્કોહોલ અને હેલોજનથી બનતા કાર્બનિક સંયોજનની નામકરણની વાત કરી હતી. તો આજે આપણે વાત કરીશું બીજા ક્રિયાશીલ સમૂહ આલ્ડીહાઇડ, આલ્ડીહાઇડ, ક્રીટોન અને કાર્બોક્સિલિક એસિડ, કાર્બોક્સિલિક એસિડ. ચલો, હવે પહેલા તો સિમ્પલ સમજાવી દઉં કે કોઈ પણ કાર્બનિક સંયોજનમાં આલ્ડીહાઇડ સમૂહ ક્યારે જોડાયેલો હોય? તો જ્યારે તે કાર્બનની લાંબી શૃંખલામાં બોન્ડ C H O group જોડાયેલું હોય, જ્યારે કાર્બનની લાંબી શૃંખલામાં બોન્ડ C O group જોડાયેલું હોય અને બીજી કાર્બનની કાર્બોક્સિલિક એસિડ એટલે બીજી કાર્બનની લાંબી શૃંખલામાં બોન્ડ C O H જોડાયેલો હોય ત્યારે, એટલે બોન્ડ C O H જોડાયેલો હોય તો ત્યારે એવું કહી શકાય કે કયો ક્રિયાશીલ સમૂહ જોડાયેલો છે? Carboxylic acid. જ્યારે ક્રીટોન બોન્ડ C O જોડાયેલો, ક્રીટોન અને બોન્ડ C H O જોડાયેલો હોય તો આલ્ડીહાઇડ. બરાબર? પણ આ ત્રણે ત્રણ ક્રિયાશીલ સમૂહ થઈ ગયા. આપણે આજે વાત કરીએ આલ્ડીહાઇડ ક્રિયાશીલ સમૂહની નામકરણની. આલ્ડીહાઇડ, આલ્ડીહાઇડ ક્રિયાશીલ સમૂહ ધરાવતા કાર્બનિક સંયોજનો, કાર્બનિક સંયોજનો નામકરણ. ચલો, તો આપણે કાર્બનિક સંયોજનમાં methane, ethane, propane, butane, pentane, hexane બધી વાત કરી હતી આગળ ગયા વિડીયો લેક્ચરમાં. આજે આપણે એનું કરીએ. ચલો, આલ્ડીહાઇડ. તો પહેલો જ કયું છે સંયોજન? મિથેન. ચલો, મિથેન હોય. હવે આમાં બેટા ખાસ હવે તમે સમજજો, અમે નામમાં બધા ઘણા બધા લોકોને પ્રોબ્લેમ થતો હોય છે. એ લોકો શું કરે છે કે આ કાર્બન કન્સિડર જ નહીં કરતા, પણ એવું નહીં કરવાનું. અહીંયા આલ્ડીહાઇડ જોડે જો આ કાર્બન જોડાયેલો હોય તો આ કાર્બન તમારે નામની અંદર કન્સિડર કરવું પડે. બરાબર? ચલો, આપણે વાત કરીએ મિથેન.
મિથેન ની અંદર આપણે કેટલા કાર્બન? C H four. હવે એક હાઇડ્રોજન નું વિસ્થાપન કરે શું થાય? C H three C H. હવે અહીંયા સમજો, હવે મિથેન કેટલા કાર્બન ધરાવે? એક કાર્બન, બરાબર? અહીંયા કેટલા કાર્બન થયા સમજો બેટા? અહીંયા આપણે એક હાઇડ્રોજન વિસ્થાપન કર્યું અને બોન્ડ C H O જોડી દીધો તો કેટલા કાર્બન થઈ ગયા? બે કાર્બન થઈ ગયા. તો એનો અર્થ શું થયો કે અહીંયા એક કાર્બન પરમાણુ વાળા સંયોજનમાં આલ્ડીહાઇડ સમૂહ જોડાશે નહીં? જોડાશે ખરી, પણ જોડાશે તો નામ બદલાઈ જશે. કેમ? બે કાર્બન તો કોણ ધરાવતું હતું? ઇથેન ધરાવતું હતું. બે કાર્બન ઇથેન ધરાવતું હોય તો અહીંયા નામ શું થઈ જાય? ઇથેનાલ. કયો પ્રત્યય લાગશે? આલ પ્રત્યય. પહેલા એ લખીએ, આલ્ડીહાઇડમાં આલ્ડીહાઇડ ક્રિયાશીલ સમૂહ ક્રિયાશીલ સમૂહ જોડાયેલો હોય ત્યારે જોડાયેલો હોય ત્યારે નામમાં નામની પ્રત્યે આલ લગાવવામાં આવે છે. ચલો, તો આપણે આ મિથેન નું સમજ્યા કે ભાઈ એક કાર્બન પરમાણુ ધરાવશે. હવે તમે અહીંયા C H O જોડશો તો નામ બદલાઈ જશે, બરાબર? તો આપણે અહીંયા ડાયરેક્ટ જ તમે જુઓ, હું અહીંયા કેટલાક સ્ટ્રક્ચર દોરું પછી આપણે એનું નામકરણ કરીએ. પહેલો આપણે દોરીએ, ચલો C H three C H O, પછી અહીંયા દોરીએ C H three C H two C H O, પછી C H three C H two C H two C H O. ચલો અહીંયા દોરીએ C H three C H two C H two C H O. અહીં જુઓ બેટા, એક બે ત્રણ ચાર, અહીંયા ચાર, એક મિનિટ, C H two, હજી એક કરીએ C H O. ચલો હવે આનું નામકરણ કરીએ, સમજો બેટા. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે કાર્બનની સંખ્યા ગણીશું, કારણ કે અત્યારે આપણે જે બધા જ સંયોજનો ભણતા આવ્યા, methane, ethane, propane, butane, pentane, hexane, heptane, octane, nonane અને ડેકેન, તો એ બધા જ સંયોજનોના નામ કોના ઉપર આધારિત હતા? કાર્બનની સંખ્યા ઉપર. તો અહીંયા પણ છે તો કયા કાર્બનિક સંયોજનો જ છે બધા, બરાબર? વિષમ પરમાણુ કયો છે? ઓક્સિજન. વિષમ મતલબ અલગ પરમાણુ, બરાબર? પણ અહીંયા કોઈ ક્રિયાશીલ સમૂહ જોડાયેલો છે? આલ્ડીહાઇડ. તો પ્રત્યય કયો લાગશે નામની પાછળ? આલ. અહીંયા જુઓ, અહીંયા કેટલા કાર્બન પરમાણુ થયા? બે કાર્બન પરમાણુ. તો જો બે કાર્બન પરમાણુ વાળા સંયોજનને આપણે શું બોલતા હતા આલ્કેન ગ્રુપની અંદર?
ઇથેન બોલતા હતા. શું બોલતા હતા? ઇથેન. તો અહીંયા તો બે કાર્બન પરમાણુ, કયો ક્રિયાશીલ સમૂહ? આલ્ડીહાઇડ ક્રિયાશીલ સમૂહ. નામની પ્રત્યય કયો લાગશે? આલ. તો આનું નામ શું થશે બેટા? ઇથેનાલ. શું નામ થશે? ઇથેનાલ. ચલો, અહીંયા કેટલા કાર્બન પરમાણુ? ત્રણ. એક, બે, ત્રણ. તો અહીંયા ત્રણ કાર્બન વાળું સંયોજન કયું હતું? પ્રોપેન. અહીંયા ક્રિયાશીલ સમૂહ કયો લાગ્યો? આલ્ડીહાઇડ. નામની પ્રત્યય આલ. તો અહીંયા શું આવશે? પ્રોપેનાલ. ચલો, અહીંયા કયો ક્રિયાશીલ સમૂહ? આલ્ડીહાઇડ. તો અહીંયા કયો લાગશે? ચાર કાર્બન છે, તો કયો હશે? બ્યુટેનાલ. ચલો, અહીંયા કેટલા કાર્બન છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. કેટલા છે? પાંચ કાર્બન. જો પાંચ કાર્બન હોય તો કયો થશે? પેન્ટેનાલ. મતલબ શું થયો બેટા? કે દરેકે દરેક નામની પાછળ તમારે શું લખવાનું? નાલ. નાલ પ્રત્યય લગાડવાનું. બરાબર? ખ્યાલ આવ્યો? જોઈ લો બેટા એકવાર. ચલો, એ જ રીતે કરીએ ક્રિટોન નું. ચલો, ક્રિટોન ની વાત કરીએ બેટા. ચલો, ક્રિટોન. ચલો, તો જ્યારે હવે આલ્ડીહાઇડમાં આપણે કયો પ્રત્યય લગાવ્યો? આલ પ્રત્યય લગાવ્યો. એવી જ રીતે ક્રિટોન, ટોન મતલબ ઓન સાયલેન્ટ છે, ઓ સાયલેન્ટ છે, એટલે ક્રિટોન ની પાછળ કયો પ્રત્યય આવશે બેટા? ઓન પ્રત્યય આવશે. ત્યાં લખીએ ક્રિટોન, જે કાર્બનિક સંયોજનો જે કાર્બનિક સંયોજનો ક્રિટોન ક્રિયાશીલ સમૂહ ક્રિટોન ક્રિયાશીલ સમૂહ ધરાવે તે સંયોજનોના નામમાં ઓન પ્રત્યય પ્રત્યય લગાવવામાં આવે છે. કયો પ્રત્યય લગાવ્યો? ઓન પ્રત્યય લગાવ્યો. ચલો, એના પણ આપણે કેટલાક સ્ટ્રક્ચર દોરીએ. C H three C double bond O. તો જો આ કાર્બનના ચાર બોન્ડ થઈ ગયા, C H three. ચલો, C H three C H two C double bond O bond C H two.
C H three. આ વચ્ચે C O છે બેટા, C double bond મતલબ ઓક્સિજનની સંયોજકતા માઇનસ બે હોય એટલે ઓક્સિજન હંમેશા પોતાના બે ઇલેક્ટ્રોન સાથે જોડાશે કાર્બનના. ચલો, એ જ રીતે C H three C H two C H two C double bond O bond C H two. ચલો, એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ થયા. જો જો બેટા, આપણે અહીંયા C H two કરી C H three કરી દઈએ. ચલો, એવી જ રીતે C H three C H two C double bond O bond C H three. ચલો, ફરીથી નામકરણ કરીશું બેટા, ક્રિટોન. ચલો, કેટલા કાર્બન થયા? એક, બે અને ત્રણ. તો ત્રણ કાર્બન વાળું સંયોજન કયું બેટા? પ્રોપેન. તો અહીંયા કયો ક્રિયાશીલ સમૂહ છે? જુઓ બેટા ખાસ ધ્યાનથી, કોઈ વખત અહીંયા C O પણ લખેલું હશે. તો આનું નામ શું થયું? પ્રોપેનોન. ચલો, અહીંયા કેટલા કાર્બન? એક, બે, ત્રણ, ચાર અને પાંચ અને છ કાર્બન. તો છ કાર્બન તો શું થાય? હેક્ઝેનોન. મતલબ દરેકે દરેક નામની પાછળ કયો પ્રત્યય લગાડવાનો બેટા? ઓન પ્રત્યય લગાડવાનો. અને એક બીજી વસ્તુ ખાસ યાદ રાખો કે જ્યારે તમે કોઈ પણ નામકરણ કરતા હોય તો ફર્સ્ટ ઓફ ઓલ પહેલા જ કાર્બનના સંખ્યા ગણી લેવાની કે કેટલા કાર્બન ધરાવતી લાંબી શૃંખલા છે, બરાબર? પછી એવું ના થાય કે અહીંયા છ કાર્બન હોય ને કીટોન જોઈને આપણે લખી નાખ્યું પેન્ટેનોન, બ્યુટેનોન, એવું નહીં બેટા. પહેલા ફર્સ્ટ ઓફ ઓલ કાર્બન શૃંખલા ગણવાની, મતલબ કાર્બન કેટલા છે એ ગણી લેવાના સંયોજનમાં, બરાબર? ચલો, હવે કેટલા કાર્બન? એક, બે, ત્રણ, ચાર અને પાંચ, તો પેન્ટેનોન. અહીંયા કેટલા? એક, બે, ત્રણ અને ચાર, બ્યુટેનોન. ચલો, ખ્યાલ આવી ગયો? ચલો, એવી જ રીતે હવે જોઈએ કાર્બોક્સિલિક એસિડ. ચલો, કાર્બોક્સિલિક એસિડ. બેટા દરેકે દરેક ક્રિયાશીલ સમૂહના તમને દરેકે દરેક ક્રિયાશીલ સમૂહના તમને સંજ્ઞાઓ ખબર હોવી જોઈએ અથવા કયો ક્રિયાશીલ સમૂહ જોડાયેલો છે એ ખબર હોવી જોઈએ. અહીંયા બોન્ડ સી ડબલ એચ, અહીંયા C O, અહીંયા C H O. ચલો, એવી જ રીતે શરૂઆત કરીએ કાર્બોક્સિલિક એસિડ. ચલો, અહીંયા કયો પ્રત્યય લગાડવામાં આવશે? તો લખીએ આપણે એટલે તમને ખ્યાલ આવશે, ઓઇક એસિડ. ચલો, જે કાર્બનિક જે કાર્બનિક સંયોજનમાં કાર્બોક્સિલિક એસિડ ક્રિયાશીલ સમૂહ સમૂહ જોડાયેલો હોય હોય તેને નામની પ્રત્યે પ્રત્યે ઓઇક એસિડ લગાડવામાં આવે છે. ચલો, કયો કયો એસિડ લગાવવામાં આવે છે? ઓઇક એસિડ. ચલો, અહીંયા પેલા હું બંધારણ દોરી દઉં. C H three C O H, C H three C H two C O H, C H three C H two C H two C O H. ચલો, C H three C H two C H two C H two C O H. ચલો, હવે આ પહેલા જ શું કરીશું બેટા? આપણે શું કરીશું? કાર્બન ગણીશું. ચલો, કાર્બન કેટલા થયા? એક અને બે. તો બે કાર્બન ધરાવતું સંયોજન કયું હતું બેટા? ઇથેન, બરાબર? તો ઇથેન ની પાછળ તમે પ્રત્યય કયો લગાડશો? ઓઇક એસિડ. તેનો અર્થ શું થયો? આનું નામ શું થઈ ગયું? Ethanoic acid. શું થઈ ગયું? Ethanoic acid. ચલો, એ જ રીતે C H three C H two અને C O H. તો કેટલા કાર્બન? એક, બે અને ત્રણ. તો આનું નામ શું થઈ ગયું? પ્રોપેનોઇક એસિડ. ચલો, અહીંયા એક, બે, ત્રણ અને ચાર કાર્બન. તો આનું નામ શું થઈ ગયું? બ્યુટેનોઇક એસિડ. દરેકની પાછળ બેટા પ્રત્યય શું લગાવવાનું? ઓઇક એસિડ. હજી તો આઈયુપીએસી નામકરણ પદ્ધતિ પણ છે. મતલબ કે સમજો કે અહીંયા આ કાર્બન ઉપર આ સી ડબલ એચ જોડાયો, પણ આ સી ડબલ એચ આ કાર્બન પર પણ જોડાઈ શકે, આ કાર્બન પર પણ જોડાઈ શકે, અહીંયા પણ જોડાઈ શકે, ત્યારે એનું નામ અલગ થાય. પણ આઈયુપીએસી પદ્ધતિના આઈયુપીએસી પદ્ધતિ મતલબ આઈયુપીએસી નું બેટા ફૂલ ફોર્મ એવું છે કે Indian Union Pure and Applied Chemistry. એક સંસ્થા છે કે જે પોતે આ કોઈ પણ નવા તત્વની શોધ થાય તો એનો અભ્યાસ કરી અને પ્રોપર્ટીઝ બધી જાણી અને એનું કેવું નામ કરવું કે એને કઈ રીતે ઓળખ આપવી, એ બધું જ કામ કોણ કરે? આઈયુપીએસી સંસ્થા. એવી બે સંસ્થા છે, આઈયુપીએસી અને આઈયુપીએપી. પીએપી મતલબ Indian Union Pure and Applied Physics અને આઈયુપીએસી એટલે Indian Union Pure and Applied Chemistry. બરાબર? ચલો, અહીંયા જો બેટા, કેટલા કાર્બન? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો શું થાય? પેન્ટેનોઇક પેન્ટેનોઇક એસિડ. શું થાય? પેન્ટેનોઇક એસિડ. ખ્યાલ આવ્યો બેટા નામકરણમાં? ચલો, એના પછી આપણે આગળ જોઈએ. હજી બે ક્રિયાશીલ સમૂહ બાકી રહી ગયા બેટા. કયા બે? તમે બધા જાણો જ છો. એક આલ્કીન અને આલ્કાઇન. ચલો જોઈએ આગળ. આલ્કીન ક્રિયાશીલ સમૂહ, આલ્કીન અને એક છે આલ્કાઇન. તો આલ્કીન આપણે કોને કહેતા હતા બેટા? સોરી, આલ્કાઇન આપણે કોને કહેતા હતા? જે પ્રત્યેક કાર્બન વચ્ચે કેટલા બંધ હોય? બે બંધ. અને આપણે શું કહેતા હતા? આલ્કાઇન, આલ્કીન અને આલ્કાઇન મતલબ પ્રત્યેક કાર્બન વચ્ચે કેટલા બંધ હોય? પ્રત્યેક નહીં, મતલબ કાર્બનની શૃંખલામાં કોઈ પણ બે કાર્બન વચ્ચે કેટલા બંધ હોય? ત્રિબંધ. ચલો, આલ્કીન ની શરૂઆત કરીએ. ચલો, આલ્કીન નું નામકરણ સમજીએ. આલ્કીન, તો પહેલા આપણે એનું લખી દઈએ કે જે કાર્બનિક સંયોજન, એવું નહીં લખીએ. ચલો, આ કોઈ ક્રિયાશીલ સમૂહ અલગથી નહીં જોડાય, પર્ટિક્યુલર કાર્બનની વચ્ચેની બંધની વાત છે. ત્યાં લખીએ, અહીં કાર્બન શૃંખલામાં શૃંખલામાં બે કાર્બન વચ્ચે વચ્ચે દ્વિબંધ બને ત્રિબંધ બને તેને આલ્કીન ક્રિયાશીલ સમૂહ આલ્કીન ક્રિયાશીલ સમૂહ કહે છે. ચલો, આલ્કીન ક્રિયાશીલ સમૂહ કહી દીધો. એના પછી એના નામમાં પ્રત્યય કયો આવશે? તો આલ્કીન ક્રિયાશીલ સમૂહના ક્રિયાશીલ સમૂહના નામમાં ઇન પ્રત્યય લાગશે. શું લાગશે બેટા? ઇન પ્રત્યય લાગે છે. ચલો, હવે આપણે થોડા બંધારણ દોરીએ એટલે તમને આઈડિયા આવશે. હવે દ્વિબંધ છે તો મિનિમમ બેટા કેટલા કાર્બન જોઈશે? બે કાર્બન. મિથેન તો એક જ કાર્બન છે, તો કાર્બન કાર્બન વચ્ચે બંધ બનશે જ નહીં. તો મિનિમમ કેટલા કાર્બન જોઈશે? બે કાર્બન. તો આવું થાય જો બેટા, C H C H two double bond C H two, પછી આવું થાય C H three bond C H two, sorry bond C H double bond C H two. મતલબ પ્રત્યેક કાર્બન બેટા ચાર બંધ થવા જોઈએ. ચલો, C H three C H two C H double bond C H two. ચલો, C H three C H two C H two double sorry bond C H double bond C H two. ચલો, હવે અહીંયા સમજો બેટા. હવે આપણે શરૂઆત કેટલા કાર્બન થી કરી? બે કાર્બન થી. કેમ? પ્રત્યેક કાર્બન વચ્ચે જો દ્વિબંધ હોય એને જ આપણે આલ્કીન ગણી શકીએ, બરાબર? અને ત્રિબંધ હોય તો શું ગણી શકીએ? આલ્કાઇન. પણ અહીંયા આપણે વાત કરીએ કે આલ્કીન ની, તો જે કાર્બન શૃંખલામાં બે કાર્બન વચ્ચે દ્વિબંધ બને તેને કયો ક્રિયાશીલ સમૂહ કહેવાય? આલ્કીન ક્રિયાશીલ સમૂહ. આલ્કીન ક્રિયાશીલ સમૂહના નામમાં ઇન પ્રત્યય લાગે છે. હવે આપણે નામકરણ કરીએ બેટા એટલે તમને ખ્યાલ આવશે. આગળ વાત કરીએ એમ કેટલા કાર્બન છે? બે કાર્બન છે. ચલો, બે કાર્બન હોય તો નામ શું થાય? તો એક કાર્બન ધરાવતું સંયોજન આપણે શું કહેતા હતા? મિથેન. બે કાર્બન ધરાવતા ઇથેન. તો અહીંયા વચ્ચે કેટલા બંધ છે? દ્વિબંધ. તો આનું નામ શું થશે? ઇથીન. શું નામ થશે? ઇથીન. એ જ રીતે અહીંયા ત્રણ કાર્બન એટલે શું થશે? પ્રોપીન. અહીંયા ચાર કાર્બન એટલે બ્યુટીન. અહીંયા પાંચ કાર્બન એટલે પેન્ટીન. ચલો, ખ્યાલ આવ્યો બેટા? પેન્ટીન ખ્યાલ આવ્યો દરેકને? ચલો, એ જ રીતે વાત કરીએ આલ્કાઇનની. ચલો, હું બધું નથી પૂછવાનો, ખાલી હું ખાલી આ સ્ટ્રક્ચર પૂછીશ અને વ્યાખ્યાની અંદર થોડો ચેન્જ કરીશ. તમારે બેટા આખું જ લખી દેવાનું, સ્ક્રીનશોટ પાડીને કમ્પ્લીટ નોટની અંદર મસ્ત સારા અક્ષરે લખી દેવાનું. બે કાર્બન વચ્ચે બેટા કેટલાનો બંધ હશે? દ્વિબંધની જગ્યાએ ત્રિબંધ. અને ચલો, બને ત્યારે આલ્કિન ને બેટા કયો ક્રિયાશીલ સમૂહ? આલ્કાઇન. અને આલ્કિન ક્રિયાશીલ સમૂહના નામમાં શું લાગતું હતું? ઇન. અહીંયા કયો આવી ગયો? આલ્કાઇન. તેની અંદર શું નામ લાગશે પ્રત્યય? આઈન. શું નામ લાગશે પ્રત્યયમાં? આઈન. અને હું ટાઇટલ આપી દઉં બેટા આલ્કાઇન.
આલ્કાઇન. ચલો શરૂઆત કરીએ. કયો પ્રત્યય લાગશે? આઈન પ્રત્યય લાગે છે. ઓકે, શરૂઆત કરીએ. ચલો સ્ટ્રક્ચર દોરી તમે ખ્યાલ આવશે. પ્રત્યેક કાર્બન પરમાણુ વચ્ચે બેટા કેટલા બંધ બનાવવાના? ત્રિબંધ. ટોટલ કેટલા બંધ હોય? આ કાર્બનની જોડે ટોટલ કોઈ પણ પરમાણુ સંયોજાય તો કેટલા બંધની ભાગીદારીથી જોડાઈ જાય? ચાર બંધ. અહીંયા તો ઓલરેડી બે કાર્બન વચ્ચે જ ત્રિબંધ કીધા, તો અહીંયા કેટલા હાઇડ્રોજન આવશે? ફક્ત એક જ. ચલો C H three bond C triple bond C H. ચલો C H three C H two bond C triple bond C H. ચલો C H three C H two C H two bond C triple bond C H. ચલો C H three C H two C H two bond C H two bond C triple bond C H. ચલો અહીંયા સમજો બેટા, હવે અહીંયા મેં પ્રત્યેક પહેલા કાર્બન ઉપર ત્રિબંધ બનાવ્યો, બરાબર? એ ત્રિબંધ વચ્ચે પણ હોઈ શકે, અહીંયા પણ હોઈ શકે, મતલબ કોઈ પણ કાર્બન શૃંખલામાં ગમે તે બે કાર્બન વચ્ચે ત્રિબંધ હોઈ શકે, બરાબર? ચલો હવે બે કાર્બન વાળું સંયોજન કયું? ઇથેન. તો અહીંયા કયો પ્રત્યય લગાવીશું આપણે? આઈન. તો નામ શું થશે? ઇથાઇન, સોરી ઇથા ઇથાઇન. ચલો આનો આમ પ્રત્યય બોલવામાં ખબર પડી છે બેટા, ઇથાઇન. તો આઈન પ્રત્યય લાગ્યો, એવી રીતે આપણે બોલીશું ઇથાઇન. ઇથિન થઈ જશે. તમે આલ્કિન હશે તો શું થશે? ઇથિન. પણ અહીંયા તમે કયો પ્રત્યય લગાવ્યો? આઈન. તમે બોલું બોલો તો તમને એમ લાગવું જોઈએ કે અમે આઈન બોલ્યા, પાછળ પ્રત્યય લાગ્યો. તો ઇથેન ની જગ્યાએ શું થશે? ઇથાઇન. ચલો એવી જ રીતે ત્રણ કાર્બન તો શું થશે? પ્રોપાઇન. ચલો અહીંયા ચાર કાર્બન તો બ્યુટાઇન. ચલો પાંચ કાર્બન તો પેન્ટાઇન. છ કાર્બન તો હેક્સાઇન. ખ્યાલ આવે બેટા? આશા રાખું કે દરેકને હું સારી રીતે નામકરણ પદ્ધતિમાં ખબર પડી ગઈ હશે. ક્રિયાશીલ ટોટલ બેટા આવા અઢાર ક્રિયાશીલ સમૂહ છે, એક બે નથી, અઢાર ક્રિયાશીલ સમૂહ. અને અઢારે અઢાર ક્રિયાશીલ સમૂહ તો અગિયારમા ધોરણમાં તમે ભણશો હાઇડ્રોકાર્બન ચેપ્ટર એની અંદર આવશે, બરાબર? દસમામાં તો આપણે ફક્ત આટલા જ ક્રિયાશીલ સમૂહ આવશે, બરાબર? બેટા કાંઈ બી ખબર ના પડે, કાંઈ બી સમજણ ના પડે, પ્લીઝ તમે મને કોમેન્ટમાં જણાવજો. હું તમને ચોક્કસ જો એનો વીડિયો બનાવવાનો હશે તો વીડિયો બનાવીને પર્ટિક્યુલર તમને સોલ્યુશન આપી દઈશ, બરાબર? અને આવા જ વીડિયો આજે અત્યારે તમારી દ્વિતીય એક્ઝામ ચાલી રહી છે, બરાબર? ધોરણ નવ થી બાર ની. તો એક્ઝામ પતી જાય પછી તમે બધા જ હું તમારા રિવિઝનના વીડિયો પણ મૂકતો જઈશ. મતલબ જે કોઈ ચેપ્ટર હશે તો ચેપ્ટરમાં આવતા અગત્યના સૂત્રો, આઈએમપી પ્રશ્નો, એ બધા જ વીડિયો આવતા રહેશે, બરાબર? એટલે બધા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. Thank you.